જે વિડીયો ઉતાર્યો ને તે હાસુ જ છે સાહેબ.
હા પણ અરે હા, હું ઘંટો હાચું છે, ભોસડીના જુઠ્ઠું બોલે છે.
ના, હાસુ છે.
હું હાચું? આ અહીંયા જો, અહીંયા અહીંયા પાણી છે, આ બાજુ બધે ઘરે પાણી છે.
કઈ છે?
આ.
હાલમાં જ સોશિયલ મીડિયા ઉપર એક વાયરલ વિડીયો હતો ડેડિયાપાડાનો, જેમાં મનસુખ વસાવા સાહેબ કોઈકને ગાળો દેતા હતા પાણી બાબતે. પણ એ વિડીયોએ ખૂબ જ મોટી બવાલ મચાવી છે અને ડેડિયાપાડાના ઉપલી માથાસર ગામના ભારજી વસાવા નામના યુવકનું નોકરી છીનવી લીધી છે. ભારજી વસાવા એ આઠ પરિવારના સભ્યોનું ભરણ પોષણ એ નોકરી દ્વારા કરતા હતા. એક એનજીઓ દ્વારા, સરકારી એનજીઓ દ્વારા એ પ્રાઇવેટમાં નોકરી કરતા હતા. પણ એમને જ્યારે આ પાણી બાબતનો વિડીયો, મનસુખ વસાવા સાહેબનો વિડીયો જ્યારે વાયરલ થયો ત્યારબાદ એમને નોકરીમાંથી છૂટા કરવાના લેટર આપી દેવામાં આવ્યો.
મને જે નોકરીમાંથી જે સસ્પેન્ડ કરવામાં આવેલા છે, મને કંઈ કારણ નથી. હું જ્યારે આ બાબતે ગઈકાલે સ્કૂલે ગયો હતો ત્યારે મને પ્રાર્થના પત્યા પછી ખબર પડી કે ટીપીઓ અને ડીપીઓ દ્વારા તમારો જે પરિપત્ર કાઢેલો છે તમને ફરજ પરથી મુક્ત કરવામાં આવેલો છે. પણ મને કારણ તો બતાવો. હું ભારતનો નાગરિક છું, મારી જે કંઈક સમસ્યા છે તે હું રજૂઆત કરી શકું છું. ત્રણ ત્રણ વર્ષથી હું પાણી ભરું છું પાણી ભરું છું માથે ડેગડા. મને રસ્તે જનારા લોકો પૂછે છે, ગુરુજી તમે પાણી લેવા આવો છો માથે ડેગડા રહીને? તે પણ પણ મારે જરૂરિયાત છે એટલે મેં ત્રણ વર્ષથી એની રજૂઆત કરું છું. અહીંયા સરપંચ પણ મને મા બેનની ગાળો બોલે છે, બે વર્ષથી ત્રાસ આપે છે. હું રજૂઆત પણ કરું છું, પરંતુ મને જે ફોન દ્વારા પણ જે કેટલાક ન સાંભળે એવા શબ્દો દ્વારા સરપંચે પણ કીધું છે, તેના ઓડિયો મારી પાસે પ્રૂફ છે. અને સાંસદ સાહેબશ્રીએ મને અહીંયા જે મારા માતા બહેનોને મા બહેનની ગાળો બોલી છે એ પણ લોકો આજે આખું ગુજરાતે જાણે છે. મારે શિક્ષણ માટે એટલું જ કહેવું છે કે મારા બા એકસો છવ્વીસ બાળકો છે, એ રડતા આંસુ મારે જોવા નથી. હું કદાચ એ બાળકો મને ફ્રીમાં જો ભણાવવા બોલાવશે તો પણ હું જવાનો છું. મારી સંસ્થા ભલે મને ના કહે, મને ખબર છે કે રાજકીય નેતાઓના દબાણના કારણે મને સસ્પેન્ડ કરવામાં આવેલો છે. મારે એટલું કહેવું કે પરંતુ નર્મદા જિલ્લામાં જે ડેડિયાપાડાની પૂર્વ પટ્ટી હોય કે ગમે તે અંતરિયાળ વિસ્તારમાં દરેક એનજીઓને અને સંસ્થાને મારે વિનંતી છે કે આપણે બધા ભેગા થઈને બાળકોનું શિક્ષણ ઉચ્ચ ઊંચું લાવીએ. એવું કહેવાય છે, શિક્ષક કભી સાધારણ નહીં હોતા, શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઉસકે ગોદ મેં હે. એ ઉક્તિને હું સાર્થક કરીશ. મારી પાસે જ્યારે જ્યારે બાળકો મને મારી મદદ માગશે ત્યારે હું કોઈ પગારની અપેક્ષા વગર હું બાળકોને મદદ કરીશ.
મનસુખ વસાવાના ગાળ દેતા વિડીયોનો વાયરલ થયો ત્યારબાદ વસાવા સાહેબ જ્યારે રોજગારી તો નથી જ આપી શકતા, પણ બેરોજગારી કરવાનું પગલું એકદમ સરસ ભર્યું અને એક યુવાનને, જે યુવાન આઠ પરિવારના સભ્યોને ભરપોષણ કરતો હતો, એવા યુવાનને નોકરીમાંથી બહાર કરવાનો એક લેટર બહાર પાડી દેવામાં આવ્યો, જેમાં લેટરમાં લખ્યું હતું કે ભારજી વસાવા એ સંસ્થાના જે પણ કાયદા કાનૂન નિયમમાં રહીને કામ નથી કરતા, એના માટે એમને છૂટા કરવામાં આવે છે. પણ જ્યારે ભારજી વસાવા સાથે વાત કરતા ભારજી વસાવાએ જણાવ્યું કે એમના કામ પ્રત્યે ખૂબ જ નિષ્ઠાવાન છે અને બાળકોને ઘરે જઈ અને જ્યાં સુધી ભણતર આદિવાસી વિસ્તારમાં લોકોને કરાવે અને સ્કૂલમાં જે જરૂરિયાત પૂરતી સામગ્રી મળી રહે એના માટે એ કાર્યરત હતા અને
શાળામાં શું ઘટે છે તો એના માટે અમે પ્રયત્ન કર્યું કે ચાલો આપણા આપણી શાળામાં કમ્પાઉન્ડ વોલ નથી તો એ કમ્પાઉન્ડ વોલ આપણે બનાવી છે. ત્રણ ચાર બાળકો એવા પણ હતા કે શાળામાં આવતા હતા પણ એક દિવસ આવે અને અઠવાડિયું ન પણ આવે. તો મને જા પહેલાં તો મેં આખી શાળાનું મોનિટરિંગ કર્યું કે કેટલા બાળકો નિયમિત આવે છે કે કેટલા નથી આવતા. તો એના માટે મેં માહિતી માગી અને માહિતી સાહેબ આવી કે આટલા આટલા બાળકો આપણી શાળામાં હજુ અનિયમિત છે. તો એના માટે સતત વાલી સંપર્ક કર્યો અને એ બાળકો શાળામાં સાહેબ આવ્યા અને આપણા ઘરે સાહેબ આવ્યા છે એટલે ડુંગર ભાગી જતા હતા. મારી પણ એટલી તૈયારી છે કે હું એ બાળકને ડુંગર સુધી ગમે તેટલું દોડે, હરણ દોડશે તે રીતે હું પણ દોડીશ અને બાળક દોડશે એના કરતાં હું બે ગણું વધારે દોડીશ. દરેક બાળક છે એક એક આ બધા બાળકોને હું એક સાથે ભણાવી શકું તેમ નથી, પણ જે એક વિદ્યાર્થી જે હોશિયાર હોય તો એટલા ગ્રુપ પાડેલા છે અને એટલા ગ્રુપ પાડીને હું આ બાળકોને આટલું કરાવવાનું છે, આ બાળકોને આટલું, બાળકને બાળક શીખવી શીખવી શકે એ મારો પણ હેતુ છે. અને બાળકો હું જોઉં છું ત્યાં સુધી બાળક બાળક પાસે જલ્દી શીખી જાય એ હેતુથી હું એવા પ્રયત્નો પણ કરું છું. અલગ અલગ કોઈક કોઈક દિવસ આવા ગ્રુપ પાડીને ભણાવવા માટે. અને બાળકને પણ એમ થાય છે કે હું શીખવાડું છું અને મને પણ આવડે છે, અને એમને પણ એવું થાય છે કે હું શિક્ષક બનીશ અથવા તો હું બીજાને ભણાવીશ.
જીરોમાંથી સાતમાં જાય એટલે દસ લેવો પડે બેની ઉપર એટલે એક. પછી બાજુમાં દસ, દસમાંથી સાત જાય એટલે ત્રણ, અને એકના એકમાંથી એક.
અભ્યાસની સાથે સાથે બાળકોનો સર્વાંગી
અને એમના આવા જ કાર્ય થકી એમને બે વખત સારો સારી કામગીરીનો એવોર્ડ પણ મળવા પામ્યો છે. તો પછી લેટરમાં જે લખવામાં આવ્યું છે કે ભારજી વસાવા કોઈ કારણસર એમના કહ્યામાં નથી અને કામ સંસ્થા વિરુદ્ધનું કરે છે, તો એ કઈ રીતે શક્ય બની શકે? જ્યારે એમને બે વખત એવોર્ડ મળવામાં આવ્યા છે અને ત્યારબાદ એમને છૂટા કરવામાં આવ્યા છે. તો મારે સીધી સંસ્થાને સવાલ છે, સીધો મનસુખ વસાવાને સવાલ છે કે સાહેબ, તમે કોઈકને રોજગારી ન આપી શકતા હોય તો પછી તમે કોઈકની રોજગારી છીનવવાનો તમને હક નથી. અને સંસ્થાને પણ એ જ પૂછવું છે કે જ્યારે તમે બે વખત એવોર્ડથી નવાજ્યા ત્યારે કોના કહેવાથી ભારજી વસાવાને એવોર્ડ આપ્યો હતો કે પછી તમે સારી કામગીરી જોઈને એવોર્ડ આપ્યો?